બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ 5 વર્ષ બાદ છલોછલ ભરાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમની સપાટી આજે રૂલ લેવલ સુધી પહોંચવાની તૈયારીમાં હોય ડેમના દરવાજા ખોલવા માટે સિંચાઈ વિભાગ તૈયારીઓ કરી રહ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં હાલ 599.50 ફૂટ જેટલું પાણી ભરાયું છે. ડેમની રૂલ લેવલ સપાટી 600 ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. દાંતીવાડા ડેમમાં અધિકારીઓના જણાવ્યા મુજબ હાલમાં ડેમમાં 21,000 ઉપર ચાલુ ક્યુસેક પાણી ચાલુ છે. તેમજ રાજસ્થાનમાં ભારે વરસાદ હોય પાણીની આવક વધી રહી છે, જેથી ડેમની રૂલ લેવલ સપાટીએ પાણી પહોંચે ત્યારે દરવાજા ખોલી જેટલી પાણીની આવક હશે તેટલું પાણી નદીમાં છોડવામાં આવશે અને રૂલ લેવલ સપાટી જાળવી રાખવામાં આવશે.
અત્યારે મૂળ 25,000 એપ્રોક્સ ક્યુસેકની આવક છે અત્યારે હાલ. અને અત્યારનું હાલનું આપણું જે ડેમનું જે દાંતીવાડા જળાશયનું લેવલ છે એ 599.30 છે અને આપણું રૂલ લેવલ આજનું છે 599.95, એટલે આપણે 0.65 ફૂટથી દૂર છીએ. અને મૂળ આજે જો આજ આવક વધારે રહી અને આગળ જે ચિત્રાસણી ગેજને બધા ગેજ ઉપર ભારે વરસાદ છે અત્યારે, રેનફોલ છે, તો આજે આપણે બપોર સુધીમાં આગાહી છે કે આપણે દરવાજા આજે ખોલશું.
અચ્છા, કઈ રીતના દરવાજા ખોલવાની શું સિસ્ટમ, કઈ રીતના છોડવાની?
હા, મૂળ જેમ કે જો આવક 25,000 જ કોન્સ્ટન્ટ રહી તો મૂળ આપણે જેટલો ઇન્ફ્લો છે, જે રૂલ લેવલ જે 599.95, એ આપણે કોન્સ્ટન્ટ રાખવાનો પ્રયત્ન કરશું અને જેથી કરી જેટલો ઇન્ફ્લો છે એટલો આપણે આઉટફ્લો કરશું.
હાલ તંત્રની કેવી તૈયારીઓ છે?
તંત્ર અત્યારે ખડે પગે છે અને જેથી કરી નાકાઈ સાહેબ, અમારા એક્શન સાહેબ અને બધા જ અહીંયા હાજર છીએ અને સંપૂર્ણ સ્ટાફ અત્યારે ખડે પગે હાજર છે. અને મામલતદાર શ્રી હોય, ટીડીઓ શ્રી હોય અને જે આગળ પણ જે બનાસ નદીના કેચમેન્ટમાં જેટલા પણ તાલુકા આવતા હોય, રાધનપુર હોય, સાંતલપુર હોય, બધાને આપણે આગાહ કરી દીધા છે અને કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે.